આપણા ગુજરાત ઉપર આવી જશે. જોકે આ સિસ્ટમના વાદળો તો ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર આવી ચૂક્યા છે અને મિત્રો, આપને અત્યારનું ભારતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છે. તેમાં જોઈ શકો છો, રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર આ સિસ્ટમના વાદળાઓ અત્યારે જોવા મળી રહ્યા છે અને આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ વધુ ગુજરાત ઉપર આવશે. હજુ પણ 24 કલાકનો સમયગાળો છે મિત્રો. લગ્ન પ્રસંગ હોય તો તૈયારી કરીને રાખજો, કારણ કે લગ્નના માંડવાઓ ઉડશે. મિની વાવાઝોડાની જેમ ભારે આંધી, અમુક વિસ્તારોમાં તો કરાવૃષ્ટિ સાથેનું આ માવઠું મિત્રો, ભર ઉનાળાની અંદર જાણે ચોમાસું બેસ્યું હોય તે પ્રમાણનો માહોલ ઊભો થશે. હલકામાં લેતા નહીં, કારણ કે રાજ્યની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમના અમેરિકન અને યુરોપિયન મોડલો જે બતાવી રહ્યા છે એ પ્રમાણે રાજ્યમાં માત્ર ભારે જ નહીં, અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદ પણ પડશે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર મિત્રો એ જ જાણીશું કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર, જેમાં પણ ખાસ આવનારી કલાકોની અંદર રાજ્યના કયા ભાગોમાં શરૂ થશે વરસાદ, તીવ્ર થંડરસ્ટોર્મ, કારણ કે અપર મિડ અને લોઅર લેવલના પવનોની અંદર ભારે અસ્થિરતા ઊભી જોવા મળી રહી છે. એટલું જ નહીં, હવામાન વિભાગે પણ આ માવઠાને લઈને આગાહી આપી દીધી. મિત્રો, ચોમાસાની જેમ આપણે જાણીશું આ વિડીયોની અંદર રાજ્યના કયા ભાગોમાં કઈ તારીખે યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો આવનારી કલાકો, જેમાં ખાસ કરીને આવનારી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં લાગી ગયું મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ. આ તમામ અપડેટોની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે જ અન્ય નિષ્ણાંતો સાથે જ રાજ્યના આ માવઠાના સેશનની અંદર રાજ્યના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીના વરસાદની સંભાવના, તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો મિત્રો, તમે અમારી આઈ ખેડૂત ન્યૂઝ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા આપને જણાવી દઈએ, રાજ્યની અંદર મિત્રો માવઠાની આગાહી ભલે સિસ્ટમ મોડી પડી રહી છે, પરંતુ અત્યારે આ જોઈ શકો છો આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ, આ સાથે જ સૌરાષ્ટ્ર સુધી આ સિસ્ટમના વાદળાઓનું વહન જોવા મળી રહ્યું છે. હવે પછી ધીમે ધીમે આ સિસ્ટમના છેડાના વાદળાઓ તો ગુજરાતમાં એન્ટ્રી કરી ચૂક્યા છે, પરંતુ આવનારી 24 કલાકની અંદર રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમ ગુજરાતની નજદીક અને નીચેની તરફ ખસશે અને પછી ગુજરાત ઉપર આવ્યા પછી તો મિત્રો અરબી સમુદ્રમાંથી ભેજ ખેંચતી ખેંચતી આ સિસ્ટમ એક મોટું સ્વરૂપ ધારણ કરશે. મિની વાવાઝોડાની જેમ ગુજરાત રાજ્યની અંદર 3 દિવસ સુધી તો જોવા જઈએ મોટો માહોલ ઊભો થવાનો છે મિત્રો, જેની અંદર આપણે જાણીએ કે કયા વિસ્તારોમાં કઈ પ્રમાણે આ વાદળાઓ આવે. પહેલાં તો એ જાણી લઈએ કે અત્યારે જે લેટેસ્ટ ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા એ જોઈ લઈએ તો તો અત્યારે જ જોઈ શકો છો મિત્રો કે હવામાન વિભાગ તરફથી આ નકશાઓ રજૂ કરવામાં આવ્યા, જેમાં છેલ્લી 24 કલાકની અંદર ભારતના કયા રાજ્ય સહિત ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે તેનો નકશો જોઈ શકો છો. ગુજરાત સહિત ભારતના અન્ય કેટલાય વિસ્તારોની અંદર મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી ભારે બની છે અને તમે જોઈ શકો છો ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાનના કેટલાય ભાગોની અંદર ગત 24 કલાકની અંદર વરસાદની ભારે ગતિવિધિ જોવા મળી છે. આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, આ સાથે જ જોઈ શકો છો ઉત્તર ગુજરાતના અન્ય પાટણ, આ સાથે સાબરકાંઠાથી ઉત્તરી ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અહીં ટપકાથી દર્શાવવામાં આવેલા ભારતના તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે ગત 24 કલાકમાં. ત્યારે આવનારી કલાકોને લઈ આઈએમડી તરફથી આપણા ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે. ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ભારત, મધ્ય ભારતના ભાગોની અંદર અત્યારે અતિ ભારે વરસાદનું સિગ્નલ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ, હજુ તે ભાગોમાં ભારે વરસાદ સાથે ત્યાર પછી ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે માવઠાની શરૂઆત આવનારી કલાકોમાં થાય, જેને લઈ આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી પણ ગુજરાતનો જે આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારતીય મોસમ વિભાગની સાથે આપણા ગુજરાત હવામાન વિભાગે પણ ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી કરી છે. વધુ શક્યતા ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં કરવામાં આવી છે, જેમાં મિત્રો જોઈ શકો છો કરા સાથેની આગાહી પણ હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગેનું આ કહેવું છે કે આવનારી કલાકોની ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, તો મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ લાગુના પંથકોની અંદર કરાવૃષ્ટિ સાથે છૂટાછવાયા ભાગોની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. જે વિસ્તારોની અંદર મિત્રો કેસરી કલર, ભૂરો કલર બતાવવામાં આવ્યો છે તે ભાગોની અંદર હવામાન વિભાગનું કહેવું છે કે ભાગોમાં 60 કિલોમીટર કરતાં પણ વધુ ઝડપના પવનો સાથે મિની વાવાઝોડાની જેમ આ વરસાદ ખાબકી શકે. આ સાથે જ જોઈ શકો સૌરાષ્ટ્રના પણ જિલ્લાઓ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દ્વારકા, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગરથી લઈ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાવાની આગાહીની સાથે જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારની વરસાદની આગાહી. ખાસ કરીને મિત્રો આજ સાંજ અને રાત્રિના સમયગાળાથી આવતીકાલ દરમિયાનની અંદર હવામાન વિભાગ તરફથી ગુજરાતના 4 જિલ્લાની અંદર ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું છે. યલો એલર્ટની ચેતવણી, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા 4 જિલ્લામાં ભારે વરસાદ પડી શકે.
તો આ સાથે જ મિત્રો, આપણે આઈએમડી તરફથી 6ઠ્ઠી મેના દિવસનો જે ભારતના તમામ રાજ્યનો આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો એ પણ જોઈએ. તો જોઈ શકો છો, 6ઠ્ઠી તારીખે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદથી પણ વધારે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તીવ્ર થંડરસ્ટોર્મ ગુજરાતના જુદા જુદા જિલ્લામાં આગાહીના ભોગે, આ સાથે જ ભારે પવન અને કચ્છની અંદર તો વધુ વરસાદની સંભાવના ગુજરાત હવામાન વિભાગની સાથે જ આઈએમડી તરફથી કરવામાં આવી. આ સાથે જ જોઈ શકો છો, 6 તારીખનો ગુજરાત હવામાન વિભાગનો ગુજરાતનો મેપ કે જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના વિસ્તારોમાં સારા એવા વરસાદની સંભાવના. તો 6 તારીખે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, ભરૂચ અને નર્મદાથી પૂર્વ ગુજરાતના જિલ્લામાં કરા સાથેની સંભાવના વરસાદની કરવામાં આવી છે. આ સાથે જ મિત્રો, તમે જોઈ શકો છો, 6ઠ્ઠી મેના દિવસે ગુજરાતના 2 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ ભારતીય મોસમ વિભાગની સાથે જ આઈએમડી તરફથી કરવામાં આવ્યું છે, જેમાં કચ્છ અને બનાસકાંઠા 2 જિલ્લામાં અતિ ભારે વરસાદ 6ઠ્ઠી મેના દિવસે, તો અન્ય સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ આણંદ, ભરૂચ અને નર્મદા આટલા જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે 6ઠ્ઠી તારીખના દિવસે કરવામાં આવ્યું. તો આ સાથે 7 તારીખ, આમ મિત્રો રાજ્યની અંદર અતિ ભારે વરસાદના દિવસો 6, 7, 8, 9, આમ 7, 8, 9 તારીખ છે કે જેમાં અતિ ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે.
અને મિત્રો, હવે પછી આપણે જોઈશું કે આગામી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ.
રાજસ્થાન ઉપરથી આવી રહેલી ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ આવનારે લઈને અત્યારે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર મિત્રો પવનની ભારે ઝડપ જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકો છો, સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના તો પવનો ફૂંકાઈ જ રહ્યા છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના વડોદરા, આણંદ લાગુના વિસ્તારોમાં પણ 30થી 35 કિલોમીટરની ઝડપના પવનો ઉડી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર પણ પવનની ઝડપ જોવા મળી રહી છે, જેમાં 25થી 30 કિલોમીટર, તો કચ્છના કાંઠાના ભાગોમાં પણ 30 કિલોમીટરથી લઈને વધુ કિલોમીટરની ઝડપના અત્યારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં પવનની ઝડપ આજે ભારે વધી તેવી જોવા મળી રહી છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર આપણે નજર કરીએ તો જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર પણ વાદળાઓ બંધાતા જોવા મળ્યા છે અને છૂટાછવાયા વિસ્તારોમાં સૌરાષ્ટ્રનું વાતાવરણ પણ વાદળિયું બનતું જોવા મળી રહ્યું છે. દ્વારકા, જામનગરના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ લાગુ રાપર આજુબાજુના વિસ્તારોની અંદર ગાજવીજ શરૂ થતી પણ જોવા મળી રહી છે.
આમ ગુજરાત રાજ્યની અંદર હવે પછી આ સિસ્ટમનું પ્રેસિપિટેશન વધે તેવી સંભાવના છે અને આવનારી કલાકોમાં આ સિસ્ટમના કારણે ઉત્તરી ગુજરાતના ઘણા એવા વિસ્તારો છે કે તે વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ, મિની વાવાઝોડાની જેમ ભારે પવન કે જ્યાં 50 કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવનો ઉડવાની સાથે કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે વીજળી કડાકા ગાજ વીજ સાથે આ ભાગોમાં માવઠું શરૂ થવાની સંભાવના જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોઈ શકો છો આકાશમાં વાદળિયું વાતાવરણ રચાઈ ચૂક્યું છે અને હવે પછી